ધરમપુર પોલીસની ટીમે હનમતમાળ બોપી ગામ જતા રોડ ઉપરથી એક કારમાં લઈ જવાતો છેતાલીસ હજાર એકસો પચીસ રૂપિયાના દારૂના જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો. ધરમપુર પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક Nissan Kicks car number M H twelve S L five double nine ફોરનો ચાલક અને અન્ય એક ઈસમ મળી દારૂ ભરી હનમતમાળ બોપી ગામ તરફ જવાના છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે હનમતમાળ બોપી ગામ જતા રોડ ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી, જે દરમિયાન સૌપ્રથમ એક આઈ ટ્વેન્ટી કાર પસાર થઈ હતી, જે પાયલોટિંગ કાર હોવાનું જણાઈ આવ્યું હતું. ત્યારબાદ બાતમીવાળી કાર આવતા પોલીસની ટીમે અટકાવી ચાલકને ઝડપી પાડ્યો હતો અને અન્ય બાજુમાં બેસેલ ઈસમ અંધારાનો લાભ લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. કારને પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત ત્રણ લાખ પાંચસો ઓગણપચાસ બોટલ નંગ વિદેશી દારૂ જેની કિંમત છેતાલીસ હજાર એકસો પચીસ તેમજ એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ ત્રણ લાખ એકાવન હજાર એકસો પચીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલકને ઝડપી કેસમાં સંડોવાયેલા તમામ લોકોને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ ધરમપુર પોલીસે હાથ ધરી છે.